જો ભાઈઓ, આપણી વાડી છે. આપણી વાડી આંટો મારવા આવી ગયા છીએ. અમારી ગાયો માટેનું પાણી, આ ટાંકામાં અમારું પીવાનું પાણી. અમારા ખેતરમાં સોયાબી વાવેલા છે. હું તમને દેખાડું બધું ભાઈઓ. જુઓ તમે આ વ્યૂ અમારું. અમારે ગાયોને ચરવાનું છે. જો આ બધા સોયાબી આપણા છે ભાઈઓ. હું તમને બતાવું. જો આપણું આ ખેતર છે, આમાં શાકભાજી વાવેલું છે. અને આ સીતાફળીના ઝાડવા, આ તો તમે જોયા જ હશે ને મિત્રો. જુઓ, આવી ગયું સીતાફળીનું ઝાડવું. જો એમાં સીતાફળ આવેલા છે. આ જો આપણી વાડીનો વ્યૂ, મસ્ત ઠંડો ઠંડો મોસમ છે. અને આ છે કેળાનું ઝાડવું. જો આમાં કેળા આવે. આ છે બોરડી. જો આ સીતાફળ રહ્યું મિત્રો. આ છે જામફળી. આ છે જામફળી. આ રહી જામફળી. આ છે ડાયડમ. જો આમાં ડાયડમ આવે મિત્રો. અને આ છે આપણું ડ્રેગન ફ્રૂટ. આ છે આપણું ડ્રેગન ફ્રૂટ. જોવો મિત્રો, જો આ ત્રણે ત્રણ ઝાડવા ડ્રેગન ફ્રૂટના છે. આ છે સરગવો. બીજું પણ તમને બતાવું. આ છે તુવેર, આ છે ગુવાર, અને બીજું પણ તમે જોઈ શકો છો પોપૈયા. પોપૈયા.